નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર ભાર્ગવ ત્રિવેદી અને આજ આપણે એક ખેડૂતોના સમૂહને લઈને આવ્યા છીએ જામનગર જિલ્લાના બેરાજા ગામની અંદર, જ્યાં તમારી નજર સામે છે એક સરસ મજાનો જીરુનો ઘેરો. આ એની સામે દવાની માવજત કરી દવા પડેલી છે. આ આપણી સાથે છે ખેડૂતભાઈ. આપણે ખેડૂતભાઈ સાથે મુલાકાત કરીએ. તમારું નામ?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ.
કેશવજીભાઈ કપૂરિયા.
પ્રવીણભાઈ કેશવજીભાઈ કપુરિયા, ગામ બેરાજા.
ગામ બેરાજા પસાયા.
બેરાજા પસાયા. તમારો મોબાઈલ નંબર?
99255 11431.
99255 114 31.
31.
ગામ બેરાજા પસાયા, જિલ્લો જામનગર. હવે પ્રવીણભાઈ, આ તમારી સામે આપણે જોઈએ છીએ જીરાનો ઘેરો છે, ખૂબ સરસ જીરું છે, એટલા માટે જ આટલા ખેડૂતો જીરું જોવા આવ્યા છે. હવે તમને હું પૂછું કે તમે આની અંદર ટ્રીટમેન્ટ કઈ કઈ રીતની કરી? તમે પાયાની અંદર કયા રીતના ખાતર નાખ્યા, કઈ રીતની ટ્રીટમેન્ટ કરી? પાયાની અંદર તમે આની અંદર શેનો ઉપયોગ કરેલો છે?
આ જીરાની અંદર પાયામાં એનપીની સાથે ફાડા સલ્ફર અને મલ્ટીકેમ. બરાબર. અને 12-13 વીઘાનું જીરું હોય અને મલ્ટીકેમ 100 કિલો નાખેલું હોય અને એનપી પણ આપેલું હોય અને એની સાથે ફાડા સલ્ફર પણ આપેલું છે.
12થી 13 વીઘાનું જીરું છે, એની અંદર 100 કિલો એટલે વીઘે 7 કિલો મલ્ટીકેમ ખાતર નાખેલું છે, એનપીકે નાખેલું છે અને ફાડા સલ્ફર નાખેલું છે. હવે દવાની ટ્રીટમેન્ટની વાત કરીએ. આ દવા કઈ કઈ છે? આ છે પંચામૃત, આ છે પુષ્કર. આ દવાનો તમે છંટકાવ કરેલો છે?
આ પંચામૃતનો પણ છંટકાવ કરેલો અને પુષ્કરનો પણ છંટકાવ કરેલો.
આની અંદર પંચામૃત અને પુષ્કર બંને દવા છટાયેલી છે. જીરુના દાણા એકદમ ભરાવદાર અને ખૂબ સરસ જીરું આવી ગયેલું છે. આનો તમે છંટકાવ કરેલો છે?
આ ફાલ ફૂલ માટે આ માહી દવાનો પણ ઉપયોગ કરેલો છે.
ફાલ ફૂલ માટે માહી દવાનો પણ ઉપયોગ કરેલો છે.
જીરામાં.
તમારા જીરાની અંદર ક્યાંય લીલો પીળા સુકારાનો એટલો બધો પ્રશ્ન દેખાતો નથી. આ તમે છાંટેલું છે?
થ્રિપ્સ માટે ના ફંગીસાઇડ તરીકે સમર્થનો ઉપયોગ કરેલ છે અને એની સાથે થ્રિપ્સ માટે કેબીસી એનો પણ ઉપયોગ કરેલ છે.
થ્રિપ્સ માટે. હવે તમને વાત કરું તો પ્રવીણભાઈએ પંચામૃત, પુષ્કર બંનેનો ઉપયોગ કરેલો છે અને ફ્લાવરિંગ સ્ટેજે જ્યારે દાણા બંધાવાની અવસ્થા હતા ત્યારે માહીનો ઉપયોગ કરેલો છે. ફૂગનાશક તરીકે તેમણે સમર્થ વાપરેલું છે અને થ્રિપ્સ માટે કેબીસી. આ પાકની અંદર પાયામાં કેડિયમ ક્રોપ કેરનું મલ્ટીકેમ, ઉપરાંત સ્પ્રેમાં પંચામૃત, પુષ્કર અને માહી, ફૂગનાશક તરીકે સમર્થ અને થ્રિપ્સ માટે કેબીસી. આ જીરું પાછું ખાસિયત એ છે, આપણે નજીકથી આ જીરાને આપણે જોઈએ, આ જીરું છે, આ જીરાનો પાક છે. આ જીરાની અંદર તમે કુણપ જોવો, જીરાના દાણા બંધાણા છે જોવો, જીરાની સાઇઝ જોવો, એકદમ ગાલીચા જેવું જીરું આપણે જોઈ રહ્યા છીએ. દાણાની સંખ્યા, દાણાની ક્વોલિટી. કેટલા દિવસ થયા આ જીરાને?
આજે 73મો દિવસ છે જીરાને.
73 દિવસ જીરાને થયા છે. બીજી વસ્તુ, આ જીરાની એક ખાસિયત એ છે કે આ જીરાવાળાનું જીરું છે. ગયા વર્ષે તમારે કેટલું ઉત્પાદન આવેલું જીરાનું?
ગયા વર્ષે 8 મણ, વીઘે 8 મણ ઉત્પાદન આવેલું.
વીઘે 8 મણનું ઉત્પાદન આવેલું. શું ભાવ આવેલો?
11,750.
11,750 રૂપિયાનું મણ વેચાયેલું, વીઘે 8 મણ જીરું થયેલું. તમને કેવું લાગે છે, થાય 7-8 મણ, 5-7 મણ જીરું થઈ જાય?
અરે 10 મણ તો નીચે રહેવાનું નથી, આના માટે ફાઇટ કરી છે.
<laughs> ગયા વર્ષે 8 મણ જીરું કરેલું છે. કેડીએમ ક્રોપકેરની દવાઓની માવજત છે અને ખેડૂત આપણને એમ કહે છે કે ભાઈ વીઘે 10 મણથી નીચે જીરું રહેવાનું નથી. તો આ છે આપણે કેડીએમ ક્રોપકેરનો ભરોસો. તમારા માટે કેડીએમ ક્રોપકેર કંપની નવી છે. આ પહેલાં તમારે માની લો કે આ દિલીપભાઈ છે, અક્ષર એગ્રો. આવો દિલીપભાઈ, અક્ષર એગ્રો સેન્ટર જામનગર. દિલીપભાઈ તમારો નંબર?
97144 11897.
97144 11897. Akshar agro Jamnagar, Akshar agro seeds Jamnagar. દિલીપભાઈએ તમને આ વખતે ડબલા આપ્યા. આપ તો ડબલા જ કહેવાય દવાના, કે ભાઈ આ છાંટી દ્યો, આ છાંટી દ્યો, આ છાંટી. તમારે માટે કેડીએમ ક્રોપકેર કંપની નવી હતી. અત્યારે નામાધારી દવાઓ વેચાતી હોય, ખેડૂતો ધબધબાટી દવાની ખરીદી કરતા હોય, પાતા હોય. આ દવાની કંપની તમારા માટે નવી હતી, પણ તમારા પાકની અંદર આ ખેડૂતો સાક્ષી છે. આપણે કોઈ ટેબલ માથે બેસીને વિડીયો નથી બનાવતા કે કોઈ દુકાનમાં બેઠા બેઠા નથી બનાવતા, ઓન ફિલ્ડ વિડીયો બનાવી. તમારે કેમ દવાનું રિઝલ્ટ લાગ્યું?
અમને સારું રિઝલ્ટ લાગ્યું.
સારું લાગ્યું ને?
હા, કેડીએમ ક્રોપ કંપનીનું
કેડીએમ ક્રોપ કેરના તમે ખાતર નાખ્યું, દવાઈ નાખી, તો ખેડૂતોને તમે એવી ભલામણ કરી શકો કે ભાઈ આ કંપનીની દવા છાંટવાની, જો જીરું જેવા સેન્સિટિવ પાકમાં રિઝલ્ટ આપતી હોય તો મગફળી છે, કપાસ છે, આવા પાકની અંદર તો 100%.
દવાઈ પણ વાપરી છે.
આ જે દવા છે ને, આ બે દવા જે કોઈ ખેડૂતોએ ચીણા વાવ્યા હોય એની અંદર હું છાતી ઠોકીને કહું, આ બે દવા મિક્સ કરીને મારી દેજો. પીળિયો હોય છે, ઉથલી જતા હશે, જાંબુડિયો હોય છે, કોઈ પણ પ્રકારનો રોગ હશે, ખાલી આ બે દવા એને કંટ્રોલ કરી લે. આના ફૂગનાશકો, પીજીઆર, પેસ્ટિસાઇડ એટલી દમદાર પ્રોડક્ટો છે કે ભાઈ તમારે ઓછા ખર્ચે અને સારામાં સારું નિયંત્રણ. તો આપણે ખેડૂતોને તમારે દ્રષ્ટિએ એવી ભલામણ કરી શકાય કે ભાઈ કેડીએમ ક્રોપ કેરની દવા હોય તો એ છાંટવામાં વાંધો નહીં, એવું તમારું માનવું થાય છે?
હા, આ કેડીએમ ક્રોપ કંપનીની દવા મેં છાંટેલો, ઉપયોગ કરેલો હોય, રિઝલ્ટ પણ સારો મને મળ્યું છે. તો આ દવા છાંટવામાં કાંઈ ખેડૂતોને વાંધો નથી અને ખરેખર સાચો લાભ થાય એમ છે.
તો ખેડૂત મિત્રોને મારી ભલામણ છે કે ખોટા ખેતી ખર્ચા ઘટાડી જેમ બને તેમ સરળ અને સફળ ખેતી કરો, ઓછા ખર્ચે ઉત્પાદન મેળવો અને શાંતિથી અને ધીરજથી તો તમે આ રીતના સીધી લીટીમાં ખેતી કરશો તો સારામાં સારું તમને ઉત્પાદન મળશે. તો કેડીએમ ક્રોપ કેર વતી અને સરળ અને સફળ ખેતી તરફથી હું દરેક ખેડૂતોનો આભાર માનું છું. આ વિડીયોને બને એટલો શેર કરજો, જીરુવા ખેડૂતોને પહોંચાડજો, આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવું સારું જીરું જો ખેડૂતને થતું હોય તો આપણા થકી બે ખેડૂતને પાકમાં ફાયદો થાય અને ઓછા ખર્ચે એને ઉત્પાદન આપે તો એ આપણે માટે સારી બાબત કહેવાય. ધન્યવાદ.